અમદાવાદમાં બાબા સાહેબની પ્રતિમાનું નાક તોડ્યું, શાહના નિવેદન વચ્ચે આંબેડકરની મૂર્તિ ખંડિત. આરોપીઓ નહીં પકડાય તો છ વાગ્યાથી આખા શહેરમાં આંદોલનો શરૂ કરવાની ચીમકી. ગુનેગારોના અડ્ડા ઉપર ફરશે દાદાનું બુલડોઝર. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જમીન પર ગુનાખોરીઓનો અડ્ડો બનાવી બેઠેલા ઝૂંપડાઓ તોડી પડાશે. બે દિવસમાં સર્વે કરી ડિમોલિશન હાથ ધરાશે. સુરતમાં આઠ વર્ષીય બાળકી સાથે શારીરિક અડપલા, ચોકલેટ આપવાની લાલચ આપી નરાધમ માસૂમને અવાવરું જગ્યાએ લઈ ગયો. પડોશી મહિલાની સતર્કતાથી પીખાતા બચી. બાપુનગરમાં છત્રીસ વર્ષીય યુવાનની હત્યા. બબાલમાં અજાણ્યા શખ્સોએ યુવકને તીક્ષ્ણ હથિયારના ગળા, પેટ અને પગના ભાગે ગંભીર ઘા માર્યા, હોસ્પિટલમાં મોત. નકલી ડોક્ટર સર્ટિફિકેટનો માસ્ટરમાઇન્ડ ફરી પોલીસની પકડમાં. બે હજાર વીસના ડ્રગ્સ કેસમાં ઝડપાયેલા આરોપીને જામીન અપાવવા બોગસ મેડિકલ સર્ટિફિકેટ બનાવવામાં સંડોવણી સામે આવી. ફૂલ સ્પીડમાં રિવર્સ આવતી કારે પાંચ વાહનને ફંગોળ્યા. અમદાવાદમાં બેકાબૂ કાર અકસ્માત સર્જી દુકાનમાં ઘૂસી. જોરદાર અવાજથી દુકાન બહાર સૂતેલા પણ જાગી ઉઠ્યા.